અલી, સાચી વાત હ, ઘોર કળિયુગ આઈ જ્યો હો. તારે પાડોશીમાં એવું ને મારે પાડોશમાં એવું જ છે. અમારા પાડોશમાં ને એને આદમી જોડે એટલું કામ કરાવે ને બાપડા જોડે આખો દાડો, અને એરીએ આખો દાડો ટીવી ને ફોન. અને બાપડા આદમી જોડે કેટલું કામ કરાવે.
तेरा तो गेम बजाना पड़ेगा।
જુઓ લે, આ એનો પતિ એને કેટલો સપોર્ટ કરો. અમે પતિ એક જ માણસ એવો હોય કે સુખમાં દુઃખમાં બધામાં સપોર્ટ કરો. જો હેડે.
હવે તું મારો વખાણ કરીને મારા જોડે 4-5 હજાર રૂપિયા માગી, મારા જોડે હે નહીં, એના કરતા તેલ લેવા જ્યું આવું શું?
રોમ રોમ ભાઈઓ.
કંટાળી જયું આ માણસથી તો. આના કરતા લગ્ન ના કર્યા હોત તો સારું હતું.
તે કને કીધું તું મારા અંગાત લગ્ન કર? અને આટલી બધી તકલીફ હતી તો હું લેવા લગ્ન કર્યો મારા અંગાત?
મારા મમ્મીએ કીધું તું મન તો કે 10મા ફેલ થાય ને તો બળત્યા અંગાત પૈણો દોય. નસીબ ફૂટ્યો મારો, 10મા ફેલ થઈ, તમારા અંગાત લગ્ન થઈ ગયો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
આજે અમારા લગ્નના 7 વર્ષ થવા આવ્યો, કોઈ દાડો ઝઘડો કે બોલાચાલી થઈ નહીં. ચમ કે એની ટેકનિક હવ મારા જોડે. કોક દાડો એરે બોલું તો હું હોભળી લઉં, હું બોલું તો એરે હોભળી લો.
પણ ઈમો
પણ બંધ થો કે હું નહીં કહેતી, વચ્ચે બોલવું જરૂરી હે?
भगवान, क्या जुल्म है।
શું કહેતી હતી હું? ઓવા, હું બોલું તો એરે હોભળી લો, એ બોલું તો હું હોભળી લઉં, એવી રીતે.
આવી રીતના ધમકાઈ ધમકાઈ.
जिस राह पे तुम चल रहे हो बेटा, एक दिन बुरी तरह फंसोगे।
મારો કંટાળો આવો.
એમ હનો કંટાળો આવે?
અરે બેઠે બેઠે કંટાળો આવો.
કંટાળો આવે?
તારો.
લે હેડ, આપણે એક ગેમ રમીએ. જો, હું તને એક પ્રશ્ન પૂછું ને, એનો સાચે સાચો તું જવાબ આલે ને તો હું તને 1000 રૂપિયા આલે. અને તું હારી જોય તો મને તારા 1000 રૂપિયા આલવાના.
હારું હેડો.
બરાબર ને?
એક માજી હોય, એમના બે છોકરા હોય. એકનું નામ ખબર નહીં, એકનું નામ ખબર હ. ખબર હ એ ઘર છોડીને જતો રહે હ. તો કોણ વધ્યું?
નહીં ખબર.
લાય, હારી જઈ.
ખબર હ.
ખબર હે તો ઘર છોડીને જતો રહ્યો ને.
નહીં ખબર.
તો લાય, 1000 રૂપિયા, હારી જઈ.
એ ખબર હ.
ખબર હે તો ઘર છોડીને જતો રહ્યો.
પણ નહીં ખબર.
નહીં ખબર તો પછી લાય કે 1000 રૂપિયા, હારી જઈ. લાય.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।